હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તલ ગોળના પરોઠા. તો તલ ગોળના પરોઠા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. તલ ગોળના પરોઠા બનાવવા માટે અડધો બાઉલ તલ લીધો છે ને બે ચમચી સિંગદાણા લીધા છે ને એક એલચી નાખશું એમાં આપણે.
બસ.
હા, એલચીને આમ તોડી નાખવાની. આને આપણે ક્રશ કરી લઈશું. પહેલાં એને થોડોક ક્રશ કરી લેવાનું. એટલું ક્રશ થઈ જાય ને આપણું, પછી એમાં આપણે ગોળ નાખી દઈશું. આપણે ત્રણ ચમચી ગોળ લીધો છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું. આ આપણે તલ, ગોળ અને સિંગદાણા એને આવી રીતે આપણે ક્રશ કરી લીધું છે. હવે એમાં આપણે લોટ નાખશું. અડધો બાઉલ લોટ નાખવાનો એમાં, ઘઉંનો લોટ, ઘઉંનો અડધો બાઉલ લોટ નાખી દેવાનો. બધું મિક્સ કરવાનું. હવે એમાં આપણે બે ચમચી ઘી નાખીશું મોણ માટે. આ બધું ઘી આમાં મિક્સ કરી લેવાનું. હવે આનો આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો. લોટ આપણે મસ્ત બાંધી લઈશું લીધો છે. હવે થોડુંક ઘી નાખી અને કેળવી લઈશું. નાનો લોટ થોડોક કઠણ રાખવાનો. આ કઠણ છે લોટ. આપણે એક લુવો લઈ લીધો છે. હવે એને આપણે વણી લઈશું. આપણે મોટો લુવો લેવાનો. હવે આપણે ચોરસ કટ કરી લઈશું.
આપણે હાવ નાના નાના બિસ્કિટ જેવા પરોઠા બનાવશું. એકમાંથી ચાર બની જાય. આ તમારે ક્યાંય બહાર જવું હોય ને તો એ તમે લઈ જઈ શકો. આવા બનાવશું આપણે. હવે એને આપણે શેકી લઈશું પેનમાં.
ભેગા બે
આવી રીતે આપણે બેથી ત્રણ આમાં એકસાથે શેકી શકીએ.
ચારે મુકાઈ જાય.
ના, તું તો કહીશ કે પાંચે મુકાઈ જા. આવી રીતે ધીમે તાપે એને શેકવાના. ઘી કે તેલ કાંઈ નથી નાખવાનું, પછી જ બધું એમાં નાખવાનું. એક વખત આવી રીતે શેકી લેવાના.
હમ.
હવા શેકાઈ જવા જોઈએ. હવે આપણે એમાં ઘી નાખીને શેકશું. બિસ્કિટ જેવા થઈ જશે મસ્ત. વીસ દિવસ અવાનવા રહે, આમાં કંઈ જ ખરાબ નહીં થાય. ધીમે તાપે હવે એને થવા દઈશું મસ્ત. આ છે આપણા તલ ગોળના પરોઠા. મેં નાના નાના બનાવ્યા છે, તમારે મોટા બનાવવા હોય તો પણ ચાલે. હવે નાના નાના હોય તો તમે છોકરાઓને આપો તો છોકરા આરામથી ખાઈ લે મસ્ત. નાસ્તામાં આપો તો એ મસ્ત લાગે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો, તો મારા આગળના વિડીયો તમને મળતા રહે.